તો બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના સાળંગપુર ખાતે આવેલા વિશ્વ સુપ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાના મંદિરમાં આજે એકસો સિત્યોતેરમાં વાર્ષિક પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજની ઉપસ્થિતિમાં હનુમાનજી દાદાનો વિધિવત અભિષેક, વિશેષ આરતી અને મંગળા આરતી કરવામાં આવી. દાદાને દિવ્ય વાઘા શણગારથી શણગારવામાં આવ્યા. જન્મના દર્શન માટે હજારો ભક્તો ઉમટી પડ્યા. મંદિર પરિસરમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિકોએ પણ ભાગ લઈ ભક્તિમય વાતાવરણ રચ્યું હતું. આ ઉપરાંત શાસ્ત્રી હરિપ્રકાશ દાસજી સ્વામીના સ્વમુખે ત્રિદિવસીય હનુમાનજી કથા આજથી જેની શરૂઆત થઈ, જે ત્રણ દિવસ ચાલશે. દેશ વિદેશ અને રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા સંતો અને ભક્તોએ દર્શન, પૂજન અને યજ્ઞનો લાભ લઈને ધન્યતા અનુભવી. આ પાટોત્સવે મંદિરની ઐતિહાસિક ભવ્યતા અને ભક્તિનું મહત્વ દર્શાવ્યું. ભક્તોમાં શ્રદ્ધા અને આધ્યાત્મિક ઉર્જાનો સંચાર કર્યો, જે ભારતીય ધાર્મિક વિરાસતને જીવંત રાખે છે.
આજે દાદાનો પાટોત્સવ છે. દિવ્ય પાટોત્સવ ઉજવાયો. સવારે મંગળા આરતીથી જ લાખો માણસોની ભીડ એ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે આવી છે. સાથે સાથે સંપ્રદાયના અઢીસો જેટલા સંતો દેશ વિદેશથી પધાર્યા છે. સાથે સાથે મહારાજશ્રી એ પણ પધાર્યા, અભિષેક કર્યો. સરસ મજાના દાદાનો અભિષેક થયો, લાકડીનો અભિષેક થયો. સાથે સાથે અન્નકોટ પણ દાદાને સરસ મજાનો ધરાવવામાં આવ્યો છે. સુંદર મજાના સુવર્ણ અલંકારોથી દાદા આજે સજ્જ છે. મહાયજ્ઞની આજે આજે મહાયજ્ઞ પણ દાદાનો કરવામાં આવ્યો છે.
બહુ જ સરસ ઉત્સાહ છે. એકચ્યુઅલી આમ એવું કહીએ તો આમ દાદાના સાનિધ્યમાં ત્યાં અંદર જઈને બહુ જ સારું લાગે છે અને એક આખો અલગ જ એક્સપિરિયન્સ છે એમ.
બહુ જ પવિત્ર દિવસ છે. એમાંય ખાસ કરીને આજ શનિવાર છે અને પાંચમનો દિવસ છે. આજથી એકસો સત્યોતેર વર્ષ પહેલાં શ્રી ગોપાળાનંદ સ્વામી દ્વારા હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા કરવામાં આવી અને એમાં આજના દિવસે એમને પ્રાણ પૂરવામાં આવ્યા. તે દિવસથી એકસો સત્યોતેર વર્ષ થયા છે અને એકસો અને લોકો દૂર દૂરથી દાદાના દર્શન કરવા આવે છે.
તો સાળંગપુર ખાતે એકસો સિત્યોતેરમો પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં હજારો જે ભક્તો હતો દાદાના તે ઉપસ્થિત રહ્યા હતા.